જય માતાજી. ભગવાન રામે ધનુષના કટકા કર્યા એટલે કોઈ કાંઈ ન બોલ્યું, પણ કવિએ ધનુષને પ્રશ્ન કર્યો કે હે ધનુષ, આજ સુધી તું અખંડ હતું, તને કોઈ તોડી શકે એવું વિશ્વની માલપા હતું નહીં. આ પૃથ્વીના પટ માથે કોઈ તને તોડી શકે એવું ન હતું, અને રામ એડ્યા ત્યાં તૂટી ગયું, આનું કારણ શું? ત્યારે ધનુષ એમ કહે છે, આજ દી સુધી મને અભિમાન હતું કે મને કોઈ તોડી શકશે નહીં, પણ રામ જો મારું ધનુષ તોડતા હોય તો આજ મેં અભિમાનને ઓગાળી નાખ્યું હતું. કારણ કે મને નક્કી થયું કે જો હું હાજુ હોઈશ ને તો કોકનું મસ્તક તોડી નાખીશ, પણ આજ હું તૂટી જાઉં ને તો ભગવાન રામ અને સીતા જોડાઈ જાય છે. જોડવાનું કામ થતું હોય ને તોડવાનું કામ ન કરાય. એટલે બીજાને જોડવા માટે થઈ આનું આજ હું તૂટી ગયો છું. હારોહાર મારું અભિમાન પણ તૂટી ગયું અને હું પણ અમર બની ગયો. કારણ કે આજ સુધી હું તૂટ્યું નહોતું ને તો કોઈ મને જાણતું નહોતું, પણ આજ હું તૂટ્યું ને તો આખું જગત મને જાણે છે કે રામ અને સીતાને જોડવામાં હું તૂટ્યું છું. વાહ વાહ, કોકને જોડવામાં જો થોડુંક અભિમાન તોડવું પડે ને તો તોડી નાખવું ભાઈ. જય માતાજી પવુભાના.